ભાજપ આખી પાર્ટી દલિત વિરોધી માનસિકતા ધરાવે છે. દલિતોને, આદિવાસી સમાજને, ખેડૂતોને, વંચિતોને, શોષિતોને ભાજપ ગુલામ.
એકત્રીસમી તારીખે સુરેન્દ્રનગરના સુદામડા ગામે આમ આદમી પાર્ટી દ્વારા એક કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. તો હવે આ સંદર્ભે અમરેલી તાલુકાના ભાજપ પ્રમુખનો એક ઓડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ અરવિંદ કેજરીવાલની સભામાં જવા પર એક દલિત વ્યક્તિને અત્યંત ખરાબ ગાળો આપી રહ્યા છે, સાથે જ જાનથી મારી નાખવાની ધમકી પણ આપી છે. તો હવે આ વાયરલ ઓડિયોના કારણે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ખૂબ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. એકત્રીસમી તારીખે આમ આદમી પાર્ટી દ્વારા સુરેન્દ્રનગરના સુદામડા ગામે એક કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કિસાન મહાપંચાયતને લઈને અમરેલી તાલુકાના ભાજપ પ્રમુખનો એક ઓડિયો ખૂબ જ વાયરલ થયો છે, જેમાં આ પ્રમુખ દલિત સમાજના વ્યક્તિને અરવિંદ કેજરીવાલની આ કિસાન મહાપંચાયતમાં હાજરી આપવા બદલ બેફામ ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. તો હવે આ સમગ્ર મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અમરેલી તાલુકાના ભાજપ પ્રમુખની આ ઓડિયોએ ભાજપની દલિત વિરોધી માનસિકતા છતી કરી છે. દલિત સમાજ અને આદિવાસી સમાજ, ખેડૂતો અને શોષિતોને ભાજપ પોતાના ગુલામ સમજે છે. ભાજપને ખૂબ અહંકાર ચડી ગયો છે. એટલું જ નહીં, ભાજપના દલિત સમાજ, કોળી સમાજ, આદિવાસી સમાજના તમામ નેતાઓ પોતાની પાર્ટીના ગુલામ બની ચૂક્યા છે. હવે આજે આ સમગ્ર મામલે આમ આદમી પાર્ટી અલગ અલગ જિલ્લાઓમાં પોલીસ ફરિયાદ કરશે. જે નેતાઓએ પાયલ ગોટીનું સરઘસ કાઢ્યું હતું તે શું અમરેલીના આ નેતાનું સરઘસ કાઢવાની ક્ષમતા ધરાવે છે? તો આ સાંભળો આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ શું કહ્યું છે.
ભાજપના એક હોદ્દેદારનો દલિત સમાજના એક નાગરિકને ગાળો ભાંડતો ઓડિયો સાંભળ્યો, રૂવાટા ઊભા થઈ જાય. આ રીતે આટલો અહંકાર ભાજપવાળાઓ તમને કે અરવિંદ કેજરીવાલજીની સભામાં કેમ તમે ગયા, શું કામ ગયા? એનો અર્થ એ થયો આ ઓડિયો ઉપરથી કે ભાજપના તમામ નેતાઓ, ભાજપ આખી પાર્ટી દલિત વિરોધી માનસિકતા ધરાવે છે. દલિતોને, આદિવાસી સમાજને, ખેડૂતોને, વંચિતોને, શોષિતોને ભાજપ ગુલામ સમજે છે. ભાજપ હવે માનતી થઈ કે ત્રીસ વર્ષથી અમારું શાસન છે, કોઈ અમને હટાવી નથી શકતું. એટલે આ બધી પ્રજા છે, રૈયત છે, ગરીબો છે, ખેડૂતો છે, દલિતો છે, આદિવાસીઓ છે, એ બધાય અમારા ગુલામ છે. એટલું નહીં, તમે જુઓ ખેડૂતો ઉપર અત્યાચાર થયું, ભાજપનો એક પણ નેતા ખેડૂતનો ખ ન બોલી શક્યો. શું કામ?
એની તાકાત નથી. એ ભાજપનો ખેડૂત સમાજનો નેતા હોય, કોળી સમાજનો નેતા હોય, દલિત સમાજનો નેતા હોય, આદિવાસી સમાજનો નેતા હોય, ઠાકોર સમાજનો નેતા, તમામ જે પણ સમાજના ભાજપના નેતાઓ છે એ પણ ભાજપની પાર્ટીના ગુલામ બની ગયા છે. આજે તમે દલિત સમાજ ઉપર આટલા મોટા તમે રૂવાટા ઉભા થઈ જાય એ રીતે આ નેતા બેફામ ગાળો ભાંડે છે અને એવી રીતે કહે છે કે તમારી હિંમત કેમ થઈ મારા ગામમાંથી તમારે નીકળવાની? આ કેટલું વરવી વાસંત. અંગ્રેજોને પણ આટલો અહંકાર નહોતો, અંગ્રેજો કરતાંય પણ બદતર રાવણ જેવી માનસિકતા જો ધરાવતી હોય તો આ પાર્ટી ક્યારેય ગુજરાતની જનતા, ખમીરવંતી જનતા જે પોતે આઝાદ ભારતમાં જીવે છે, ક્યારેય સહન નહીં કરી શકે. એ તમામ સમાજ હોય, ભાજપના આ નેતાઓની માનસિકતા, ભાજપ પાર્ટીની માનસિકતા આ ક્યારેય ખમીરવંતી ગુજરાતની પ્રજા સહન નહીં કરે. આજે આમ આદમી પાર્ટી છે એ અલગ અલગ જિલ્લાઓમાં આ અંગે પોલીસ ફરિયાદ પણ કરશે. પરંતુ મને એ પણ કહેવું છે કે ચમરબંધી નેતા જેવું કહેતા હતા, ચમરબંધીને છોડવામાં નહીં આવે, અને એક નિર્દોષ દીકરીની રાત્રે બાર વાગે સરઘસ કાઢનાર નેતા એ આ અમરેલીના ભાજપના નેતાનું સરઘસ કાઢી શકવાની તાકાત ધરાવશે? જો નહીં કાઢે તો એનો મતલબ એ થયો કે એ બધા ભાજપના મુખ્યમંત્રીઓ, ગૃહમંત્રીઓ, આખી પાર્ટી છે એ દલિત વિરોધી માનસિકતા ધરાવે છે એ સાબિત થશે જો સરઘસ નહીં કાઢે તો. અને એટલું નહીં, ભાજપ પાર્ટી આદિવાસી સમાજનો કોઈ અવાજ ઉઠાવે તો એને જેલમાં નાખી દો, પોલીસથી અત્યાચાર કરાવડાવે. જેમ દુર્યોધન છે એ દ્રૌપદીજીના ચીરહરણ ભર બજારમાં કર્યું હતું, એ જ રીતે અત્યારે આબરૂના ભાજપે જનતાની આબરૂના લીરે લીડા ઉડાવવાનું શરૂ કર્યું છે. ગુજરાતની જનતાએ જાગવાનું છે, તમામ સમાજોએ જાગવાનું છે અને તમામ સમાજના જુઓ ભાજપના નેતા હોય, ભાજપના માત્ર દલ્લા બની ગયા છે. ભાજપની વિરુદ્ધ કોઈ બની નહીં શકે. આજે ખૂબ ખેડૂતો નારાજ છે, ખેડૂતો પર ખૂબ લાઠીઓ વરસાવી. એક ભાજપનો સાંસદ, ધારાસભ્ય, મંત્રી ખેડૂતનો એ બોલી શક્યો હોય કે ખેડૂતો પર અત્યાચાર થાય, ખોટું થયું છે, દેખાડો. એટલે આ બહુ સ્પષ્ટ થાય છે કે ખમીરવંતી ગુજરાતની પ્રજા ભાજપની આ ગુલામી ક્યારેય સહન નહીં કરે.
વાત કરીએ આમ આદમી પાર્ટીની તો થોડાક સમય અગાઉ એટલે કે એકત્રીસમી તારીખે સુરેન્દ્રનગરના સુદામડા ગામે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો હેતુ એ હતો કે બોટાદમાં અડદદ ગામે જે કિસાન મહાપંચાયત યોજાઈ હતી અને તેમાં ખેડૂતો અને પોલીસ વચ્ચે જે સંઘર્ષ થયું ને આ પછી પોલીસે રાજુ કરપડા, પ્રવીણ રામ સહિત પંચ્યાસીથી વધારે લોકોની સામે ગંભીર કલમો લગાવીને ગુનો નોંધ્યો છે.
અને ત્યાર પછી રાજુ કરપડા અને પ્રવીણ રામની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. તો હવે આ ધરપકડના વિરુદ્ધમાં અને સાથે જ ખેડૂતોને લગતા જે પ્રશ્નો છે તેની પર ચર્ચા કરવા માટે આ કિસાન મહાપંચાયતનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાથે જ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન હાજર રહ્યા હતા. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.